જેતપુર પાવી પોલીસને મળી મોટી સફળતા. સ્વીફ્ટ ડિઝાયર કારમાંથી ૫,૨૨,૭૫૦/ રૂપિયાનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. મળતી માહિતી અનુસાર પાવી જેતપુર પાવી ગરનાળા પાસેથી એક નંબર પ્લેટ વગરની સ્વીફ્ટ ડિઝાયર કાર શંકાસ્પદ રીતે આવતા પાવી જેતપુર પોલીસ તેને ઊભી રાખવાનો ઇશારો કરતા તે ભાગતા પોલીસે ફિલ્મી ઢબે પીછો કરતા સ્વીફ્ટ ડિઝાયર કારમાંથી ૫,૨૨,૭૫૦/ રૂપિયાનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. બિલાલ ખત્રી, Karjan Sandesh news, Jetpur.